જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. તો આજ અમારે દેહમાં જવાનું છે, દેહમાં જવાની ફૂલ તૈયારી થાય છે. ને જો આજ અમારે પાંચ વાગ્યાનો ટાઈમ આવ્યો છે, તો ઠેલા ને એવું બધું ભરાવાનું ચાલુ છે. આ બધું ઠેલા ભરી છે, થોડું ઘણું લેવાનું બાકી છે, એ લેવા જવાનું છે હજી. ને ભૂમિના પપ્પાને વાળ કપાવવાના બાકી હતા, તો એ વાળ કપાવવા ગયા છે. દિશુબેન તક રમવા ગયા હશે. ને ભૂમિબેન જો અહીં બેઠા. જો અમે અહીંયા રહી છીએ. જો અહીંયા અમારે રહેવાનું છે. જો આ આ અમારી શેરી છે. જો આ દિશુબેન, જુઓ, જો દિશુબેન આવી ગયા. ક્યાં ગયા હતા?
હા.
ક્યાં ગયા હતા?
વાળી રમાડા.
બાવને રમાડવા.
હા.
ભૂમિબેન જો નાવા જવાની તૈયારી કરે છે. જાઓ નાવા.
ચલો, પેલા ખાવા તો ખવડાવો.
હા, પછી જાઓ, નાઈ આવો પેલા.
ઉપરથી નહીં.
હે?
ઉપરથી નહીં.
હા, જાઓ. તો જો આજ તો આ રૂમમાં જો આવું બધું છે, કેમ કે દેહમાં જવાનું હોય એટલે જેમ લાયક આવે એમ બધું પડ્યું હોય, બધું ભરતા હોય ને લેવા જતા હોય ને, એટલે કામ કરવાનો ટાઈમ ઓછો હોય, એટલે આ બધું જો જેમ લાગ્યા એમ પડ્યું. તો આજ અમે હું આવીશું મારી બેનપણીને ઘરે બેહવા ઘડી. તો જો અમે ચા પાણી પીધા છે. જો અમે ચા પાણી પી લીધા. આ મારી બેનપણી છે, એ અમે દેહમાં જતા હતા તો કે કે ઘડીક આવો બેહવા, પછી હું બેહવા આવી ઘડી. હાલો સિયાબેન, આવું છે દેહમાં?
હા.
આવું? હાલો, ઠેલો ભરી લે. હાલો હર્ષિતભાઈ, ટાટા ટાટા.
હા કે
હમ જાય દેહમાં હો. તું નીચે જાય કે રમવા પછી?
હા કે
નીચે જાય રમવા પછી તું? ઠેક જાજે હો. હા, તો હાલો મંજુબેન, અમે જાય દેહમાં. આવજો, અમને યાદ કરજો.
હા.
હા, ફોન કરજો ક્યારેક ક્યારેક.
કેટલા દિવસ રોકાવાના?
બસ દસ પંદર દિવસ રોકાવાના.
બસ વહી આવવાના?
હા, હવે આવવાના.
બધે ફરવા જવાના?
હવે જાવ, અમને વિડીયો કોલ કરશું તમને, જો ને.
હા.
સારું, આવજો. હાલો.
હા, પછી દેશમાં જાય ત્યારે જવું છે?
હા.
હાલો, ઠેલો ભરજો.
હા.
હાલો મા દીકરી બે.
તો થાય, હાલો જાય.
હે હર્ષિતભાઈ?
હા, પાંચ દી ફરીને આટા મારીને વહી આવશું.
હે હર્ષિત, આવું દે એમાં તાર ભાઈ?
હા.
હે હા, ક્યારેક તાર મમ્મી ને તાર પપ્પા ને બધા તમે આવજો હો.
હા.
આવજો ને, તાર મમ્મી ને તાર પપ્પા ને લઈને આવજો હો.
હા.
હા, એમ. હાલો, આવજો.
હા.
ટાટા.
ટાટા.
જો બપોરે રાંધવાનો ટાઈમ નતો, પછી જો બધું આવું લઈ આવ્યા. દિશુ ભૂમિ જો ખાય છે.
હાલો, જે ખાવાનું હોય બાકી.
હમ આવી ગયું.
થઈ ગયું.